બગસરામાં નાની બાળાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી જાદુગર મંગલનો પ્રારંભ. શહેરમાં જાદુગર મંગલનો પ્રારંભ થયો હતો. બગસરામાં ઉત્સવ ગ્રાઉન્ડ ખાતે નાની બાળના હસ્તે દીપ પ્રગટાવી જાદુગર મંગલે શોનો પ્રારંભ કર્યો હતો. જાદુગર આદિત્ય મંગલે જણાવ્યું હતું કે આજના સોશિયલ મીડિયા અને હાઈટેક ટેકનોલોજી વચ્ચે જાદુકલાને જીવંત રાખવાનો પ્રયાસ કરવો જોઈએ. જોકે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ વચ્ચે જાદુની કલાને ઉજાગર કરવી અઘરું બન્યું છે. જાદુગર આદિત્ય મંગલે વધુમાં જણાવ્યું કે પરિવાર સાથે બેસીને જોઈ શકે તેવો અમે પારિવારિક શો કરીએ છીએ. જાદુગર આદિત્ય મંગલે પ્રેસ મીડિયા અને અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આડત્રીસ વર્ષ પછી જાદુગર મંગલનો બગસરામાં શો યોજાયો છે. જાદુગર આદિત્ય મંગલે જણાવ્યું હતું કે સાડત્રીસ વર્ષ પહેલા તેના કાકાએ બગસરામાં શો કર્યો હતો.
બહુ સરસ મજાનો પ્રેમ મળ્યો છે, બધાનો પ્રેમ મળ્યો છે. અને અમે તો વર્ષો પછી મારા કાકા જાદુગર સિનિયર મંગલ આજથી સાડત્રીસ વર્ષ પહેલાં એ પ્રોગ્રામ કરી ગયા હતા અને આટલા વર્ષોથી હું એવો મોકો ગોતતો હતો કે બગસરામાં પ્રોગ્રામ કરું, તો આજે પહેલો દિવસ હતો, શાનદાર દિવસ હતો અને એટલો બધો સરસ મજાનો શો હતો. લોકોએ બહુ અહીંથી ખુશ થઈને ગયા. આપ પણ અહીંયા પધાર્યા છો, આપનો પણ હું આભાર માનું છું, પ્રેસ મીડિયાનો, પછી પ્રિન્ટ મીડિયાનો પણ આભાર માનું છું. અને હું પોતે જાદુગર આદિત્ય મંગલ, મૂળ મારું ગામ છે amreli જિલ્લાનું damnagar અને વર્ષોથી હું ગોંડલની અંદર રહું છું. તો મારી તમન્ના હતી કે બગસરાની અંદર આવીને પ્રોગ્રામ કરું, તો આજે આપની સમક્ષ ઊભો છું. Thank you.
અત્યારે દિવસે ને દિવસે જાદ
લુપ્ત થતી જાય છે. પહેલાં તમે જોતા હો તો ઓલા મદારી પ્રોગ્રામ કરવા માટે આવતા હતા, એ મદારી અત્યારે ગાયબ થઈ ગયા, એટલે લુપ્ત થઈ ગયા બિચારા.
હા.
પછી સર્કસ ધીમે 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 લુપ્ત થઈ ગયું. સર્કસમાંથી તમામ જાનવરો લઈ લીધા એટલે સર્કસ લુપ્ત થઈ ગયું. પછી હવે અમે આ જાદુગર અને આ જાદુની કલા હવે મારી મચડીને ચલાવીએ છીએ, બરોબર છે. છતાંય લોકોનો પ્રેમ મળે છે, લોકોની ચાહના મળે છે. અને ખરેખર આમ જોવા જાવ તો આ ટીવીના યુગની અંદર, આ મોબાઈલના યુગની અંદર, આ યુટ્યુબના યુગની અંદર આ આમ ધંધો ભણી ભાંગ્યો છે, પણ એની અંદર કંઈક નવું કરવું, કંઈક નવું લઈ આવવું, તો હું ઘણું બધું નવું લઈ આવ્યો છું અને નવું બતાવીશ, લોકોને મજા આવશે, લોકો ખુશ થશે, એવું ઘણું બધું નવું લઈ આવ્યો છું. અને આપનો પ્રેમ.